અને હા, આજે તે બહુ જ મજા આવવાની છે બ્લોગમાં હો. વાત પૂછો એટલી કેમ હું છું મહા?
બહુ સરસ લાગ્યો કે.
એમ ને તો વાંધો નહીં. મારા માસી કા માસી સારું છે ને?
હા, બહુ સારું.
તો મામી આવ્યા છે, સીતારામ મામી. મહેમાનને કામ જ કરવાનું હોય બધી બેન. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. માંગો 20 આપે 30 એવો મારો દ્વારકાધીશ તમને બધાને હરપલ ખુશ રાખે એવી શુભકામનાઓ આપું છું. અને અત્યારે મીન્સ કે મેં કાલના વ્લોગમાં તમને બધાને કીધું કે મોટા બેન આવવાના છે, અસ્મિતા બેન આવવાના છે. કેમ કે અત્યારે એ તો લોકો આવી ગયા છે અને ઘણા બધા બીજા મહેમાન પણ આવ્યા છે, પણ બધા સાથે મુલાકાત કરાવીશ. પણ પહેલાં બીજા મહેમાન આવશે એટલે મારા બેનને છે ને કામે જ વગાડી દીધા. હેતલ બેન આવ્યા હતા ને એ રસોઈ બનાવવા મળ્યા હતા અને આ બેન તે જો શરબત બનાવવા મીણા આવીને તરત. બેન ના એમ થાય કે અહીંયા આવીને પોરો, પણ અહીંયા આવીને પોરો નહીં કા.
હા,
હા પાડે પાછી.
કામ એવું થાય ને તમારે જાહલ ને મમ્મી તો વયા ગયા,
હા, એ વાત એ હાચી.
તો પછી બા બેઠા હોય, મહેમાન આવે, તમારે કામ કરવું પડે.
હમ હમ એ જો સબરસ બનાવે છે, શરબત બનાવે છે, શરબત બનાવે છે.
તો પછી
અને બહાર ઘણા બધા મહેમાન બેઠા છે, એની સાથે તમને મુલાકાત કરાવીશ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો ને. હા, આજે તે બહુ જ મજા આવવાની છે બ્લોગમાં હો. વાત પૂછોમાં એટલી મજા આવવાની છે.
બહુ સરસ લાગ્યો કે.
એમ ને તો વાંધો નહીં.
ડબલ ટેપ થઈ ગયો હવે તો નેટ જ ખાઈ લે.
આજ તો બધા મહેમાન આવ્યા છે, મેં તમને કીધું તેમ. અમારા માસી કા માસી સારું છે ને?
હા, બહુ સારું.
તો વાંધો નહીં. અમારા માસી પલે પલની ખબર રાખે કા, એ તો રાખે બાજુવાળા નહીં કે.
હા,
વડોદથી મામી આવ્યા છે, સીતારામ મામી.
બાજુવાળા જોવે છે કે નહીં?
અને આ જો ઊંધા માથે એ પણ કાક સારું છે ને માસી તમને તે?
અમારે સારું છે બાપા.
હા, હવે અમારા મોટા માસી છે, હગા બધાય કરતા હગા બધાય પાછા નક્કી આ ભાઈ એમ બે પગા નહીં આયા બધા એમ કે પાછા તમારે એ કે મામા પડખે રે, માસીને ભાણકી પડખે રે, તમારે માસી ઘડીએ ને ઘડીએ આવે એ કે તમે કયા ગામમાં રહ્યો છો, એ કે બધા હગા જ છે એ કે.
એ હાચી વાત છે બિચારી ના.
કેમ કે જયાબેન ની બધા બ્લોગમાં આવે અને જયાબેન ના ઘરે તો આમ ગડબો ગોટાળો થઈ ગયો છે. હા, એક બેન થાય ને એક ભાણકી થાય.
એક છોકરી જાય.
હા, મોટા ભાણિયા.
એ ઓલી મનીષા રે ઈ ગડબડ ગોટા થાય છે.
હા, મનીષા રે અમારે ભાણકી થાય.
તે મેં કીધું તે દી નીંદે છે તો કે એમ મનીષા કે તું કેમ કે, તે મેં કીધું સતીશ એમ કેમ કહેતો હોય છે?
નીંદ છે હું એને મામા થાઉં છું.
તઈ બાપા મેં કીધા મનીષા મનીષા, મનીષા નીંદા આવી છે. પછી નાસ્તો કરતા હતા ને ત્યાં મેં કીધું આ તો વહુ છે.
ના તો બધા જો મહેમાન આવ્યા છે ને બધા બેઠા છે. મારા સુરેશ જમાઈ બેઠા છે. સ્માઈલ આપો, સ્માઈલ. વાહ. મામાના છોકરા આવે એ ફોન ઘુમાડે છે. ફોન આવતા બધા સાના માના થઈ ગયા. ફોન આવતા કોઈ બોલે જ નહીં કાંઈ બીજી કા.
હા, બોલો ને પાછું. ફોન આમાં ગમે એટલા બેઠા હોય ને તો ફોન હોય એટલે આમ કોઈ પણ સામું નહીં જોવાનું.
હા.
કોક પડી ગયું હોય તો ઊભા કરવા કોઈ થાય નહીં.
હા, પેલા વિડીયો બનાવે.
હા, હું મામી ધમો એમ ઈ ઉસું હામું ન જાય, નકામું વળી કોઈ કેમ કીધું હોય તો કે ભાઈ છોકરો બહુ સારો, માંગુ નાખવું છે, એટલે એ ઉપર ન જવે. અમારા જીજુ છે ને મને એમ કહે છે યુટ્યુબર છે, હું યુટ્યુબર છું એમ.
યુટ્યુબરમાં વીડિયો આવે ને યુટ્યુબમાં.
એવું હોય? તમે બોલો તો તમને આવડે છે કે બોલતા અમારી ચેનલ વિશે?
નથી આવડતું એટલે જ ને, નકર કેટલા ફોલોવર ને લાઈક ન મળી જાય.
પણ તમારું મોઢું જોઈને કોઈ ન ફોલો કરે.
મોઢા ન જોવાનું, વીડિયો બનાવવાનું જોવાનું હોય.
હા, મહેમાનને કામ જ કરવાનું હોય, બધી બેના કામે વળગાડ દેવી. શું કરો માસી તમે? પીરો છો? પણ આજ બધા કેટલા અચાનક ભેગા થઈ ગયા હે ને? નહીં યાર છે ગામડિયાની રીત,
ગામમાં જ બધા ગામડિયામાં જ મજા આવે.
ગામડિયામાં મજા આવે.
જો આવા લીલા મરચા અને તીખા લાગે ને તો કોઈ ખાય નહીં.
બધા બે ગયા છે.
આપણે હલકો બે જા આમ સીધું કાકા જો અમારે જો ગામડિયાના હોય એટલે બાજરાના રોટલા ઉપાડે.
જયશ્રી શું કરે બટા? જયશ્રી ભૂરી ભૂરી તાર મમ્મી ક્યાં ગઈ?
એ વાડીએ છે કે.
નીંદે છે. આ જો બધા મામીની ખબર પૂછવા આવ્યા છે.
ખડ નીકળે છે કા?
કા મામી?
હા.
મામી પણ ડાબલા ચડાવી દીધા છે.
આપડા ભારે આવી જાય.
લઈ લે બટા તારા, લઈ લે તારા હો, ચોકલેટ લઈ લેજે. અને આમ જો ભૂરી હાટુ ચોકલેટ લેતો જજે. ભૂરીને ઓળખશો? ભૂરી કોણ?
વધીની કે.
જયશ્રી ઓળખ? જયશ્રી, જયશ્રી.
એટલે કાકાને મેં કીધું લાવીશ નહીં કે.
હાલ આ છે એમ નહીં, હાલો.
માસીને પણ બહુ ઉતાવળ કરી.
એ બાપા મેથી પાવાની.
મેથી પાવાની,
ખાવાનું ખાવું હોય?
મેથીના ભજીયા ખાવાના.
મેથી ભજીયા ખાવા આવવાનું.
ભજીયા ખાવાના. આવશું હા, પાછા આવજો બધા આટો મારવા
હવે આવી. હાલો સુરેશ.
એમ કહેતા હતા કે દિવાળી આવશે.
નકર તમારે આ પૂછવા આવશે. અમારે આવવાનું.
અરે તમારે આવવાનું જ, જ્યારે આવો ત્યારે આવો.
હાલો.
લ્યો મારા બૂટ.
આવજો.
આવજો. હવે ગુલાબને લઈને આવજો.
ગુલાબ છે.
હા, ગુલાબ કે દુની આવી જ નથી.
સારું.
સારું તે હવે પછી.
આય કોણ.
છે. સારું, આવજો માસી, બધાને રામ રામ કહેજો. વાંધો નહીં. નાના છો તે હિસકવા મીણા.
આપણે પહેલાથી હિંચકાનો જ શોખ છે.
એવું છે? છે તમારા હાહરા તો એ તમને બાંધી દેતા, એ હાટું મેં બાંધેલો જ રાખ્યો.
ઘરે છે, આપણા ઘરે હિંચકો જ છે.
એવું છે?
આપણે સ્પેશિયલ જગ્યા એ જ છે, ખાટલા બાટલા નહીં.
તો મને તો આમંત્રણ આપો.
નો આમંત્રણ દે.
ભાવનગર આવજે એમ.
ન આવવું હોય તો વાંધો નહીં, આવવું હોય ને આમંત્રણ ન દેવાનું, એ સામેથી જ આવે.
તમારા અશ્વિતાબેન ભાવનગરથી કોઈક બેન છે ને, બેન હોય કે ભાઈ હોય એમ મને નથી ખબર, કોઈક કોમેન્ટ કરે છે, એ હારી હારી કોમેન્ટો કરે. હું એમ કહું ને આ જગ્યાએ કોમેન્ટ કરે એટલે કોમેન્ટ કરીને વાહે ભાવનગર લખે. એ બેન ભાવનગરના છે, બેન નહીં ભાઈ જે હોય ખબર નથી મને.
હા તો હોય એવું થોડું ભાવનગરમાં વ્યસડા રહ્યું છે.
એટલે સામે કહી દેવાનું કે ચિત્રા રહેશે ને કઈ.
હા, અમારા અસ્મિતાબેન છે એ ભાવનગરની અંદર ચિત્રા મસ્તારામ બાપુનું મંદિર રહ્યું, ત્યાં જે રોડ જાય ત્યાં પાણીની ટાંકી પાસે રહેશે.
આવજો અમારા ઘરે. ટાંકી, સીતાનગર.
કા સીતાનગર,
મેં કીધું કાંઈ નથી થતું.
સીતાનગર જઈને ત્યાં કોકને પૂછો ને સુરેશભાઈ ક્યાં રહે, દેખાડ દે ઘર, ઓળખે છે ને પાછા બધા, નકર એમને મા પાડોશ કા મામી.
હા, દેખાડ દે.
અને હવે મામીની કોઈ ખબર કાઢવામાં બાકી હોય બાપા હવે આવી જાય છે કા મામી.
આજ તો ઘણા આવ્યા નહીં, પાંચ ગામના આવી ગયા.
હા,
હે, એક હારે.
હાલો ને આપણે બે બદલાઈ આવી.
અને બે ગામના એક રાતે આવ્યા અને એક બીજે દી આવ્યા હતા કા.
કઈ બદલાઈ આવો.
સારું આયુષ, આવજો, ટાટા ટાટા. હા સારું, આવજો બેન, ધીમે આગજો, પોગીને ફોન કરી દેજો. ક્રિશ, તને મારું કુર્તું થઈ ગયું કા? હવે જાડો ન થતો.
હવે આમાં દેખાડે.
Bye bye, Tata. એ સારું, આવજો હો. આજ તો અસ્મિતા બેન ને હસુ માસી ને રજુ માસી ને ગીતા મામી ને ધમો ને બધા વાત મજા આવી ગઈ કા બા? આજ તો
હા, ખાંડ થોડી ગઈ ખબર નહીં.
હાંસ પડી ગઈ, ખબર ન પડી, નકર એમ થાય કે ભાઈ થોડુંક ટાઈમ નથી જતો એવું બધું થાય ને. અત્યારે વહી ગઈ છે લાઈટ, લાઈટ વહી ગઈ છે. હું મેં કહીશ બા
ડોડા મેં ક્યાં
દોડા મેં ક્યાં છે?
તાર શાક શેનું કહું?
શાક તો જેનું કરવું એનું કરી નાખો ને.
તને જેનું ખાવું એમ કહી દે, મારે શાક નથી ખાવું.
તો મારે શાક નથી ખાવું કારણ કે મને બહુ ભૂખ.
દૂધ લેવા જાય ને તાર બેન હારું.
હા લેતો જઈશ જયાબેન હાટું. અને તો કાંઈ વાંધો નહીં, માસીની બધા આવ્યા હતા, મામીની બધા આવ્યા હતા, અસ્મિતાબેનની બધા આવ્યા હતા, ઘણો બધો આનંદ આવ્યો. અને આખો દિવસ કઈ રીતે પસાર થયો એ કંઈ ખબર જ ન પડી, એટલે ઘણો બધો આનંદ આવ્યો. ને અમારે ભાવનગરથી એક બેન છે, મીરાબેન એવું કંઈક નામ છે, એ કોમેન્ટ કરે છે કે ભાઈ તમે બોલો ને તે મને નકરા દાંત જ આવે, પેટમાં દુખામણ. એટલે મને એમ થાય કે હું કોમેડી કરું છું, દાંત આવે તો ભાઈ એ તો બધા કરતાં સારું કહેવાય. મને જોઈને કોઈક દાંત તો કાઢે છે, રોતું તો નથી ને.
હા, એટલા માટે કાંઈ વાંધો નહીં. તમે બધાને જો મારે બોલવા પરથી તમને બધાને દાંત આવતા હોય તો કાંઈ વાંધો નહીં, તમે તારે કોમેન્ટ ખૂબ જ સારી કરો છો બેન, અને હું ભાવનગર આવવાનો છું ત્યારે આપણે મુલાકાત જરૂરથી કરીશું. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. ખૂબ જ મજા આવી. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.